નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ટોટલ કિસાન ખબર. ગુજરાતના તમામ જગતના તાત માટે આજના દિવસના સૌથી મોટા અને મહત્વના સમાચાર લઈને અમે આવી ગયા છીએ. ખેડૂત ભાઈઓ, આજનું આ વિડીયો તમારા માટે ખૂબ જ કિંમતી છે, કારણ કે આજના વિડીયોમાં આપણે હવામાનની આગાહીથી લઈને સરકારની મોટી સહાય યોજનાઓ વિશે વિગતવાર વાત કરવાના છીએ. જો તમે હજુ સુધી આપની ચેનલ ટોટલ કિસાન ખબરને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ નીચે આપેલું લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો, જેથી ખેતીને લગતી પડે પડની માહિતી તમને મળતી રહે. સૌથી પહેલા અને સૌથી મોટા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ધડાકો કર્યો છે. ખેડૂત મિત્રો, શિયાળાની આ ઋતુમાં હવે વાતાવરણમાં મોટો પલટો આવવા જઈ રહ્યો છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આગામી પંદર જાન્યુઆરીથી લઈને એકવીસ જાન્યુઆરી દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું પડવાની પૂરેપૂરી શક્યતા છે. આ આગાહી સાંભળીને ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ખાસ કરીને જે ખેડૂતોએ ઘઉં, ચણા, જીરું, રાયડો અને શાકભાજી જેવા શિયાળુ પાકોનું વાવેતર કર્યું છે તેમને ભારે નુકસાન થવાની ભીતિ છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પશ્ચિમી વિક્ષેપને કારણે વાદળછાયું વાતાવરણ રહેશે અને રાજ્યના ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે. ખેડૂત ભાઈઓ, જો તમારો પાક અત્યારે લણણી પર હોય અથવા તૈયાર થઈ ગયો હોય તો તેને કાપણી કરીને તાત્કાલિક સુરક્ષિત સ્થળે ખસેડી લેવો જોઈએ. આ ઉપરાંત ખેતરમાં જો ખુલ્લામાં ઘાસચારો કે અન્ય પેદાશો પડી હોય તો તેને તાડપત્રીથી ઢાંકી દેવી હિતાવહ છે. શિયાળુ પાકમાં અત્યારે પિયત આપવાનું ટાળવું જોઈએ, કારણ કે અચાનક વરસાદ આવે તો ભેજનું પ્રમાણ વધી જાય અને પાકમાં રોગચાળો આવવાની શક્યતા વધી જાય છે. પશુપાલક મિત્રોએ પણ પોતાના પશુધનને સુરક્ષિત આશ્રય સ્થાને રાખવા અને ઠંડા પવન તથા વરસાદથી બચાવવા માટે અત્યારથી જ આયોજન કરી લેવું જોઈએ. બીજા સમાચાર છે ડાંગ જિલ્લાના એક એવા ખેડૂતની જેમણે આખી દુનિયાને બતાવી દીધું છે કે ખેતીમાં પણ લાખોની કમાણી શક્ય છે. ડાંગના પ્રગતિશીલ ખેડૂત જિગ્નેશભાઈ ભોઈએ પરંપરાગત ખેતી છોડીને આધુનિક સ્ટ્રોબેરીની ખેતી અપનાવી છે. જિગ્નેશભાઈ જણાવે છે કે ડાંગનું ઠંડુ અને ભેજવાળું વાતાવરણ સ્ટ્રોબેરીના પાક માટે વરદાન સમાન છે. તેમણે શરૂઆતમાં નાના પાયે પ્રયોગ કર્યો હતો અને આજે તેઓ સ્ટ્રોબેરી વેચીને લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. સ્ટ્રોબેરી એક એવો પાક છે જેની બજારમાં હંમેશા ઊંચી માંગ રહે છે અને ભાવ પણ સારા મળે છે. જે ખેડૂતો પાસે ઓછી જમીન છે અને તેઓ કંઈક નવું કરવા માંગે છે તેમના માટે જિગ્નેશભાઈ એક પ્રેરણા સ્ત્રોત છે. ખેડૂત મિત્રો, આપણે પણ હવે ચીલા ચાલુ ખેતીમાંથી બહાર નીકળીને આવા રોકડિયા પાકો અને બાગાયતી ખેતી તરફ વળવું જોઈએ. તમે પણ તમારા નજીકના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અથવા કૃષિ યુનિવર્સિટીનો સંપર્ક કરીને આધુનિક ખેતી પદ્ધતિ વિશે જાણકારી મેળવી શકો છો અને તમારી આવકને અનેક ગણી વધારી શકો છો. ત્રીજા મહત્વના સમાચાર સરકારી સહાયને લઈને છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેનું નામ છે બોરવેલ સહાય યોજના બે હજાર છવ્વીસ. ખેડૂત મિત્રો, ખેતીમાં પાણી એ સૌથી મુખ્ય જરૂરિયાત છે અને જે ખેડૂતો પાસે સિંચાઈની સુવિધા નથી તેમને આ યોજનાથી બહુ મોટો ફાયદો થશે. આ યોજના અંતર્ગત ખેડૂતોને પોતાના ખેતરમાં નવો બોરવેલ બનાવવા માટે પચાસ હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય મળવાપાત્ર છે. ખાસ કરીને જે વિસ્તારોમાં પાણીના સ્તર ઊંડા ગયા છે અથવા જ્યાં પાણીની અછત છે તેવા વિસ્તારોના ખેડૂતોને આમાં પ્રાથમિકતા આપવામાં આવશે. જો તમારી પાસે સિંચાઈની પૂરતી સુવિધા હશે તો તમે વર્ષમાં બે કે તેથી વધુ પાક લઈ શકશો અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે સરકારના આઈ ખેડૂત પોર્ટલ પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવા માટે તમારી પાસે જમીનના સાત બાર અને આઠ અના ઉતારા, આધાર કાર્ડ અને બેંક પાસબુક જેવા દસ્તાવેજો તૈયાર હોવા જોઈએ. વહેલી તકે ફોર્મ ભરી દેજો, જેથી વહેલા તે પહેલાના ધોરણે તમને આ સહાય મળી શકે. આગળ વાત કરીએ ચોથા મોટા સમાચારની, તો એ છે ખેડૂત પરિવહન યોજના. ખેડૂત ભાઈઓ, ઘણીવાર એવું બને છે કે ખેતરમાં પાક તો સારો પાકે છે, પણ તેને બજાર સુધી લઈ જવા માટે ભાડાના વાહનો પાછળ મોટો ખર્ચ થઈ જતો હોય છે. આ સમસ્યાના ઉકેલ માટે સરકારે ખેડૂત પરિવહન યોજના અમલમાં મૂકી છે. આ યોજના હેઠળ ખેડૂતોને નાનું માલવાહક વાહન ખરીદવા માટે સરકાર તરફથી સબસિડી આપવામાં આવે છે. હવે આ યોજનામાં એક મોટી અપડેટ એ આવી છે કે અરજી કરવાની સમયમર્યાદા લંબાવીને ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી કરી દેવામાં આવી છે. એટલે કે જે ખેડૂતો પાસે હજુ વાહન નથી અને ખરીદવા માંગે છે, તેમની પાસે હજુ પણ પૂરતો સમય છે. પોતાનું વાહન હોવાથી તમે ગમે ત્યારે તમારો પાક સીધો માર્કેટ યાર્ડમાં પહોંચાડી શકશો અને વચેટિયાઓથી બચીને સીધો નફો મેળવી શકશો. આનાથી તમારા પાકનો બગાડ પણ અટકશે. તો મોડું ન કરતા આઈ ખેડૂત પોર્ટલ પર જઈને આ યોજનાની પાત્રતા ચેક કરી લેજો. પાંચમા સમાચારમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનો એક ખૂબ જ મહત્વનો સંદેશ છે. રાજ્યપાલ શ્રીએ રાજ્યની તમામ કૃષિ વિશ્વવિદ્યાલયોને અનુરોધ કર્યો છે કે તેઓ પ્રાકૃતિક ખેતીના મિશનમાં જોડાઈને ક્રાંતિ લાવે. ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે રાસાયણિક ખાતરો અને ઝેરી જંતુનાશકો વાપરી રહ્યા છીએ, તેનાથી જમીન પણ બગડી રહી છે અને આપણું સ્વાસ્થ્ય પણ જોખમાઈ રહ્યું છે. રાજ્યપાલ પોતે પણ પ્રાકૃતિક ખેતીના હેમાયતી છે. તેમણે કહ્યું છે કે કૃષિ વિશ્વવિદ્યાલયોએ ખેડૂતોને એવી તાલીમ આપવી જોઈએ કે જેથી તેઓ ગાય આધારિત ખેતી તરફ વળે. પ્રાકૃતિક ખેતીમાં ખર્ચ સાવ ઓછો છે અને તેના ઉત્પાદનની બજારમાં બહુ મોટી કિંમત મળે છે. જો આપણે આપણી આવક વધારવી હોય અને જમીનને જીવંત રાખવી હોય, તો પ્રાકૃતિક ખેતી સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. રાજ્યપાલના આ આહવાન પછી હવે કૃષિ વિભાગ ખેડૂતોને ઘરે ઘરે જઈને પ્રાકૃતિક ખેતીના ફાયદા સમજાવશે. છઠ્ઠા સમાચાર આંતરરાજ્ય વેપારને લઈને છે. ત્રિપુરા રાજ્યમાંથી ગુજરાતના અમૂલ માટે એક હજાર કિલો ઓર્ગેનિક સફેદ તલ મોકલવામાં આવ્યા છે. ખેડૂત મિત્રો, આ એક બહુ મોટી ઘટના છે. આનાથી ખબર પડે છે કે ઓર્ગેનિક ખેતીનો વ્યાપ હવે આખા દેશમાં વધી રહ્યો છે. અમૂલ જેવી મોટી સંસ્થા જ્યારે ઓર્ગેનિક ખેત પેદાશોની ખરીદી કરે છે, ત્યારે તેનો સીધો અર્થ એ છે કે આવનાર દિવસોમાં ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતો માટે સોનાના દિવસો આવવાના છે. જો તમે પણ તલ, મગફળી કે અન્ય પાકોનું ઓર્ગેનિક વાવેતર કરો અને તેનું પ્રમાણપત્ર મેળવો, તો તમે પણ તમારો માલ સીધો મોટી કંપનીઓને સારા ભાવે વેચી શકશો. આ એક દિશા સૂચવે છે કે ખેડૂતોએ હવે બજારની માંગ પ્રમાણે ખેતી કરવાની જરૂર છે. સાતમા સમાચાર આઈ ખેડૂત પોર્ટલ પર નવી નોંધણી વિશે છે. વર્ષ બે હજાર છવ્વીસ માટે સરકારની વિવિધ નવી યોજનાઓ, જેવી કે ટ્રેક્ટર સહાય, દવા છાંટવાના પંપ, પાક સંરક્ષણ કીટ, કાંટાળી તારની વાડ જેવી યોજનાઓ વગેરે માટે ઓનલાઈન અરજીઓ શરૂ થઈ ગઈ છે. દર વર્ષે હજારો ખેડૂતો આ પોર્ટલ પર અરજી કરીને લાખો રૂપિયાની સબસિડી મેળવે છે. જો તમે આ વર્ષે ખેતીના કોઈ નવા સાધનો ખરીદવા માંગતા હો, તો અત્યારે જ આઈ ખેડૂત પોર્ટલની મુલાકાત લેજો. ઘણીવાર એવું બને છે કે છેલ્લી તારીખ સુધી ખેડૂતો રાહ જોતા હોય છે અને પછી સર્વર ડાઉન થઈ જાય છે, એટલે બને તેટલી વહેલી અરજી કરી દેવી જોઈએ. તમારી અરજી મંજૂર થયા પછી તમે સરકાર માન્ય વિક્રેતા પાસેથી સાધનો ખરીદી શકો છો અને સબસિડીની રકમ સીધી તમારા બેંક ખાતામાં જમા થઈ જશે. આઠમા સમાચાર મહેસૂલ વિભાગ દ્વારા આપવામાં આવેલી મોટી રાહત વિશે છે. ગુજરાતના ઘણા ખેડૂત ભાઈઓ પોતાની જમીનના રીસર્વેને લઈને વર્ષોથી પરેશાન હતા. જમીન માપણીમાં થયેલી ભૂલોને કારણે ખેડૂતોના નકશા બદલાઈ ગયા હતા અથવા માલિકી હકમાં વિસંગતતા હતી. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને સરકારે રીસર્વે સંબંધિત સુધાર અરજીઓ કરવાની સમય મર્યાદામાં વધુ એક વર્ષનો વધારો કરી દીધો છે.
ખેડૂત મિત્રો, જો તમારી જમીનના કાગળોમાં કોઈ ભૂલ હોય તો આ વર્ષ તમારા માટે છેલ્લી તક જેવું છે. તમારી નજીકની મામલતદાર કચેરી અથવા ઈ ધરા કેન્દ્ર પર જઈને તમારી ભૂલ સુધરાવી લેજો. જમીનના રેકોર્ડ ચોખ્ખા હશે તો જ તમને ભવિષ્યમાં સરકારી યોજનાઓ અને બેંક લોનનો લાભ સરળતાથી મળશે. નવમા સમાચારમાં આજના હવામાનની તાજી અપડેટ છે. આજે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને સૌરાષ્ટ્રના જામનગર, મોરબી તથા કચ્છના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની પૂરેપૂરી સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અત્યારે અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશરને કારણે વાદળ ઘેરાયા છે અને ગમે ત્યારે ઝાપટા પડી શકે છે. આ વિસ્તારોના ખેડૂતોએ અત્યંત સાવચેત રહેવું, ખાસ કરીને એરંડા અને કપાસનો પાક જે ખેતરમાં ઊભો છે અથવા માર્કેટ યાર્ડમાં વેચવા માટે લઈ જવાનો છે તેને વરસાદથી બચાવવા માટેની પૂરી તૈયારી રાખવી. આ અચાનક આવતા પલટાને કારણે તાપમાનમાં પણ ઘટાડો થશે અને ઠંડીનું જોર પણ વધી શકે છે. છેલ્લા અને દસમા સમાચારમાં કૃષિ વિભાગે માવઠાને લઈને ખાસ માર્ગદર્શિકા જાહેર કરી છે. આ ગાઈડલાઈન મુજબ ખેડૂતોએ તૈયાર પાકની કાપણીમાં ઉતાવળ કરવી અને મજૂરોની વ્યવસ્થા અત્યારથી જ કરી રાખવી. જો વરસાદ પડે તો ખેતરમાં પાણીનો ભરાવો ન થાય તે માટે ગટર વ્યવસ્થા કે નિકાલના રસ્તાઓ ચોખ્ખા કરી દેવા. જો પાક પલળી જાય તો તેને તરત જ સૂકવવાની વ્યવસ્થા કરવી, જેથી ફૂગ ન લાગે. આ ઉપરાંત પશુધનને બચાવવા માટે પશુ આહારનો સંગ્રહ પલળે નહીં તે રીતે કરવો. કૃષિ વિભાગે ખેડૂતોને અપીલ કરી છે કે આવી કુદરતી આફતો સામે લડવા માટે ટેકનોલોજી અને સાવચેતી એ જ સાચો ઉપાય છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના દિવસના ખેતી અને સરકારની યોજનાઓના મુખ્ય સમાચાર. આશા રાખીએ છીએ કે આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી થઈ હશે. અમે દરરોજ તમારા માટે આવી સાચી અને સચોટ માહિતી લાવતા રહીએ છીએ. આ વીડિયો તમને જો ગમ્યો હોય તો તેને લાઇક કરજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો, જેથી આપના બીજા ખેડૂત ભાઈઓ પણ જાગૃત બને અને સરકારની યોજનાઓનો લાભ લેતા થાય. તમે કયા જિલ્લામાંથી આ વીડિયો જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં અમને જરૂર જણાવજો. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર. જય જવાન, જય કિસાન.